ગઈકાલે જ આનો નિર્ણય કર્યો કે બાપા પાસે પ્રશ્નો પૂછવામાં આવશે. બધાએ બહુ દ્રઢતાથી કીધું કે ના, અમે એ પરીક્ષા આપીશું. આપે બાપા નજરે જોયું, આ કોઈ ગોઠવેલી વાત નહોતી. અને એટલે બાપા આપની પૂજાની અંદર સિદ્ધાંત સર્વસ્વનો આ વર્ગ લેવાયો. તો સૌથી પહેલાં આપ એ જણાવો કે આપને કેવું લાગ્યું, એ આપ આ બાળ વિદ્વાનોને જણાવો. આજનો વર્ગ આપને કેવો લાગ્યો?
તો સરસ.
બાપા, હવે આપે તો સંકલ્પ કર્યો છે, 2 દિવસ પહેલાં આપે એક સંખ્યા પણ કહી હતી. અમે આપને પૂછીએ છીએ કે આવા બાળ વિદ્વાનો, આવા નચિકેતાઓ આપને કેટલા તૈયાર કરવા છે?
10,000.
શું શું કે બાપા?
10,000.
10,000. મધ્યસ્થ કાર્યાલયના સંતો અહીંયા ઉપસ્થિત છે બાપા, એટલે એમને પણ આશીર્વાદ આપજો. અહીંયા આગળ આવી જાઓ. મધ્યસ્થ સ્વામી, ખૂબ દાખલો કરીને આ સંતોએ મહેનત કરી છે અને સેન્ટ્રલી બધું જ કાર્ય કરે છે. તો 10,000 નચિકેતાઓ બાપાને તૈયાર કરવાની ઈચ્છા છે, જેનાથી સમાજને બહુ જ મોટો લાભ થશે. બાપા, હવે બીજી એક વાત છે કે આ બધા બાળ વિદ્વાનો તૈયાર થાય છે, પણ આ અઘરી વાત છે સંસ્કૃતમાં શ્લોકો મોઢે કરવા, અને એમાં પણ સિદ્ધાંતના શ્લોક હોય તો એ તો સિદ્ધાંત તત્વજ્ઞાન એ કઠણ વસ્તુ છે. એ પણ આ લોકોએ સંપૂર્ણ કડકડાટ મુખપાઠ કર્યો. અમુક બાળકો એવા છે કે આખી સત્સંગ દીક્ષા મોઢે છે, કારિકાઓ તો મોઢે છે અને મહાપૂજા પણ મોઢે છે. એ બધું ભેગું કરીએ તો 1,000-1,000 શ્લોક મોઢે કરીને આવ્યા છે. અને કોઈ એમને આમ બીજો પ્રશ્ન નથી બાપા, પણ એ લોકો શું કરે તો હજુ આગળ વધી શકે, એમણે શું કરવું જોઈએ? તો બાપા એમને આપ જણાવો કે કેવી રીતે આગળ મહેનત કરે તો આ અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતની વધારે સેવા કરી શકે.
જો એક તો રોજ પાઠ કરવો, ભલે કંઠસ્થ હોય તો એ પાઠ કર્યા જ કરો એટલે દ્રઢતા થાય. બીજું, જીવમાં આ બધું સાચું છે, ખ્યાલ છે, મહારાજ સાચા, ગુણાતીતાનંદ સ્વામી સાચા, ગુરુ પરંપરા સાચા, સત્સંગ સાચો, ધર્મ નિયમ સાચા, આ બધું મનમાં દ્રઢતાપૂર્વક રાખીને પછી તમે ડગે નહીં, પાક્કું રહે.
બરાબર, બાપાએ આપણને ખૂબ સુંદર આશીર્વાદ આપ્યા. બાપા, હજુ પણ અમે પૂછવા માંગીએ છીએ, ગઈકાલે બાળકો સાથે પ્રશ્નોત્તરી થતી હતી તો એમાં આપનું એક વાક્ય કહ્યું કે બાપા એમ બોલ્યા છે કે આ બધા બાળ વિદ્વાનો એ દુનિયામાં ડંકો મારશે. તો બાપા આપે એવું બોલ્યા, પણ આપના મનમાં ડંકો મારશે એટલે એ શું આપના મનમાં ભાવ હતી, કઈ રીતે ડંકો મારશે આ લોકો?
ટંકો આમ નહીં, પરંતુ શાસ્ત્રી મહારાજ જે આ પૃથ્વી પર કરી ગયા એનું પ્રવર્તન થયા જ કરશે.
તો બાપા, અમને થોડોક શાસ્ત્રીજી મહારાજના મહિમાની વાત કરો, શું કરીને ગયા શાસ્ત્રીજી મહારાજ?
જો બધી મૂર્તિઓ હતી, દિવ્ય સાક્ષાત મૂર્તિ હતી, પણ તે બધાને સેટ થાય એવું નહોતું. મનમાં સેટ, મનમાં બેસી જાય એવું નહોતું. એટલે શાસ્ત્રી મહારાજે અક્ષર અને પુરુષોત્તમ આ બે જ ઉપર સ્થાન રાખે અને બીજી મૂર્તિઓ ગમે ત્યાં ફરતી, પણ શાસ્ત્રીજી મહારાજે આ બે મૂર્તિઓ મધ્ય મંદિરમાં જોઈએ, આપણે બધા દર્શન કરીએ છીએ, એટલે મધ્ય મંદિરમાં અક્ષર અને પુરુષોત્તમ મૂર્તિઓ કરીને એની માટે તો કેટલો કષ્ટ વેઠ્યું છે, કેટલી હાડમારી વેઠી, પણ શાસ્ત્રી મહારાજ ના હોત તો આપણે બધા કાંઈ ના હોત. પણ શાસ્ત્રી મહારાજને લીધે આપણે બધા આગળ ને આગળ ખૂબ પ્રગતિ કરશું અને આ વિશ્વમાં ટંકો વાગશે. અત્યારે તો 10,000 ગયું છે, પણ આગળ બધું વધશે.
એટલે અત્યારે તો 10,000 કહ્યું, પણ આગળ તો વધશે એટલે 50,000, લાખ, 10 લાખ એમ બધું વધશે. બહુ મોટી યુનિવર્સિટીઓ બનાવવાનો સંકલ્પ આપણે કર્યો છે, એટલે આ બધા પ્રોફેસરો થશે એમાં. બાપા, બીજી એક અગત્યની વાત એ છે કે